રાજકોટથી રાજકોટના રાજવી માંધાતા સિંહની ક્ષત્રિય સમાજને અપીલ છે. ક્ષત્રિય સમાજ મોટું દિલ રાખીને માફી આપે. માંધાતા સિંહે જણાવ્યું છે કે ભાજપ અને ક્ષત્રિય સમાજને અપીલ કરું છું કે તેઓ આ વિવાદનો સુખદ અંત લાવે. પરસોત્તમ રૂપાલા અને સીઆર પાટીલ માફી માંગી ચૂક્યા છે. હવે ક્ષત્રિય સમાજની કોર કમિટી અને ભાજપ સાથે બેસીને સુખદ રસ્તો કાઢે.
ઝઘડું ભૂલી જઈને ક્ષત્રિયોને એક મોટું મન, ઉદાર દિલ રાખીને પણ ક્ષમા પ્રદાન કરવી જોઈએ એવી કરબદ્ધ વિનંતી પણ કરી. તો એક ક્ષત્રિય અને રાજ પરિવારના એક સંતાન તરીકે મારી આપ સૌને, ભારતીય જનતા પાર્ટીને અને ક્ષત્રિય સમાજને જાહેર હિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક સુખદ નિરાકરણ આવે એવા હું વંદન સાથે સહૃદય અપીલ અને વિનંતી કરું છું.
તો સાથે જ તેમણે એ પણ અપીલ કરી કે પીએમ મોદીને ફરી એકવાર જીતાડવામાં આવે. પીએમ મોદીના સક્ષમ નેતૃત્વની આજે જરૂર છે. રાષ્ટ્રહિતનો વિચાર કરી તેમને ફરી જીતાડવા જોઈએ તેવું તેમણે આહવાન કર્યું છે.
ભારતીય સંસ્કૃતિના જે વાહકો છે તેવી જ રીતે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી એના સક્ષમ નેતૃત્વનું આજે આપણે જરૂર છે. ત્યારે આપણે માત્ર ને માત્ર, હું આપના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે માત્ર ને માત્ર રાષ્ટ્રહિતનું પણ આપણે વિચાર કરીને એમને પુનર્ આપણે પ્રધાનમંત્રી તરીકે પુનર્સ્થાપિત કરીએ કે જેથી આપણું રાષ્ટ્ર એક પાવન પથ ઉપરનું જે આપણે પ્રયાણ કરીએ છીએ એ આપણે સિદ્ધ કરી શકીએ.
અમારી સાથે જોડાઈ ગયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય, તેમની સાથે વાત કરીએ. ધર્મેશ, અત્યાર સુધી જે પણ ક્યાસ લાગ્યા, હવે જો વાત કરવામાં આવે તો માંધાતા સિંહે જે અપીલ કરી છે, ન માત્ર ક્ષત્રિય સમાજને પણ સાથે એ પણ જણાવ્યું છે કે આ વિવાદનો સુખદ અંત આવે અને ફરી એકવાર પીએમ મોદીનું નેતૃત્વ દેશને મળે. આ અપીલ જે કરવામાં આવી છે તેને જોતા હવે શું લાગી રહ્યું છે રાજકીય સ્થિતિ?
અમિતા, પુરુષોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું એ રાજકોટમાં જ નિવેદન હતું. એ પછી વિવાદ થયો ક્ષત્રિય સમાજનો અને પછી આજે જે રાજકોટના રાજવી માંધાતાસિંહે જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં સૌથી મોટી વાત એ કરી કે નિવેદનને લીધે ઠેસ પહોંચી છે, પરંતુ અત્યારે જ્યારે રાષ્ટ્રહિતની વાત આવે છે ત્યારે જે કોર કમિટી છે ક્ષત્રિય સમાજની અને ભાજપ આ બાબતનો સુખદ અંત લાવે. રાજકોટના રાજવી ઠાકોર સાહેબ માંધાતાસિંહજીએ જે આ પ્રેસ કોન્ફરન્સમાં મહત્વની વાત કરી, રાષ્ટ્રહિતની વાત કરી, પોતે કીધું કે હું રાષ્ટ્રનો નાગરિક છું, જેને કહી શકાય ભાજપનો પણ સૈનિક છું અને ક્ષત્રિય સમાજનો પણ છું. આ ત્રણેય વસ્તુને રાખીને એમણે કીધું કે આ જે વિવાદ છે એ હવે એનો કોઈ સુખદ અંત આવે એ બહુ જરૂરી છે. અને એમાં એમણે ઉલ્લેખ પણ કર્યો છે માંધાતાસિંહે કે જાહેર હિત ખાતર આ બહુ જરૂરી છે કે જેને કહી શકાય કે સુખદ અંત આવવો જરૂરી છે. અને સફળ નેતૃત્વ જે કેન્દ્રમાં રહ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું, આ નેતૃત્વને લઈને પણ રાજવીએ જે અપીલ કરી છે કે ભાજપ હોય કે ક્ષત્રિય સમાજની કોર કમિટી હોય, આ બંને એક સુખદ અંત લાવવા પ્રયાસ કરે. અને એમણે આ પ્રેસ કોન્ફરન્સમાં કેટલાક ખુલાસા એમણે કર્યા છે અને એણે કહ્યું કે રાષ્ટ્રહિત પ્રથમ રહે તો એ આ વિવાદનો અંત આવે એ બહુ ખૂબ જરૂરી છે. અને એટલે જ તેઓએ કહ્યું છે કે ભાજપ અને સંકલન સમિતિ બંને આ બાબતનો નિવેડો જલ્દી લાવે એ ખૂબ જરૂરી છે. જી.
જી, અહીં ધર્મેશ, આભાર આપનો જે જાણકારી આપી છે. જે ક્યાસ લગાવવામાં આવી રહ્યા છે, રાજકોટના રાજવી પરિવાર જ્યારે હવે રૂપાલાની પડખે આવ્યા છે, આ વિવાદનો સુખદ અંત લાવવા તેમણે અપીલ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ફરી એકવાર જીતાડવા માટે તેમણે હાકલ કરી અને આ માટે ક્ષત્રિય સમાજને તમામ મતભેદ ભૂલી જવા આહવાન કર્યું.
ગુજરાત ફર્સ્ટના વોર રૂમ.